સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કરજણ સમાચારની વિશેષ રજૂઆત, ગામડાનો મતદાર બોલે છે. આજ રોજ કરજણ સમાચાર પહોંચ્યું તાલુકાના ઢાઢર નદી કિનારા પિંગલવાડા ગામ. શું છે ગામના મતદારોનો મિજાજ અને શું છે ગામની સમસ્યાઓ, કેટલો થયો વિકાસ? જુઓ વિશેષ અહેવાલ, ગામડાનો મતદાર બોલે છે. ચૂંટણી છે ગામની તમારી, શું કહેશો, કેવો માહોલ છે?
ચૂંટણી છે, ખબર છે. વોટ તો આપવાના જ નહીં. કેવું
કોઈ ગામની સમસ્યાઓ?
ગોમની તે બધા આપણે ગોમનું થોડું લઈને બેઠા, આપણા આપણા તરીકે
મતદાન તો કરશો ને તમે? કેવા ઉમેદવારને કરશો?
મતદાન તો કરવાનું જ. એ તો એ કરવાના છે, બે ઊભા છે તે ગમે તે એક તો આપવાનો જ.
પણ કેવું લાગે છે તમને, કોને આપવા જેવું વોટ કોને આપશો? પાછલા વર્ષોમાં કામ થયું ગામનું? વર્ષો ગામનું કામ થયા પાછલા વર્ષોમાં?
કશું કામ કોઈ કરતા નહીં, કોઈ કરતા કોઈ કશું કામ કરતા નહીં. બધા સરપંચો આવી આવી ગયા.
માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ તો કેવો, દર ચૂંટણી હોય એવો જ હોય, પણ ગરમ છે.
પાછલા વર્ષોની અંદર વિકાસના કામો કેવા થયા ગામમાં?
સારા થયા છે.
કેવો ઉમેદવાર ઈચ્છો છો આ વર્ષે તમે?
આ વર્ષે તો કામ જેવા કર્યા છે એવો ઉમેદવાર ઈચ્છીશું.
કઈ કઈ ગામમાં કોઈ સમસ્યાઓ, કોઈ ગામની વિકાસમાં?
વિકાસમાં તો કોઈ સમસ્યા રહી નહીં, કેમ કે બધી થઈ છે. જે જે લોકોએ માંગ્યું છે એ કર્યું છે.
ચૂંટણી આવી છે, ચૂંટણી
કશો વાંધો નહીં, ચૂંટણી આવી છે તો આપવાના આપણે. <laughs>
કોને મત આપશો?
આપીશું.
કોને?
<laughs> જે આવશે તેને આપવાનું, એટલે આપવાનું મારું.
કેવા કામ થયા હતા ગામમાં?
હા,
ગામમાં કામ કેવા થયા છે? સરપંચે કેવા કામ કર્યા પાછલા?
આ બધા કરે વળી સરપંચ, જે સરપંચ આવશે એ કરશે, કરી આપવાનું ચૂંટણી ગમે તેના પૈસા.
કોઈ ગામમાં કોઈ કામોની સમસ્યા ખરી?
હા,
કામની સમસ્યા કોઈ ગામમાં?
કોની હવે કોની સમસ્યા?
ગામની અંદર કેવા કામ થયા છે બધા?
આ બધા કરે અમુક સરપંચ આવે તો.
ચૂંટણી આવી છે, કેવો માહોલ છે? પહેલાં
અત્યારે તો શાંતિપૂર્ણ વાતાવરણ છે. કુલ આઠ સભ્યો અને એક સરપંચ, નવ વોર્ડમાં ઉમેદવારી હતી, એમાંથી પાંચ સભ્ય બિનહરીફ થઈ ગયેલ છે. ત્રણ સભ્ય અને એક સરપંચ, ચારની ઉમેદવારી બાકી છે.
ચારની ચૂંટણી યોજાવાની છે, વિકાસના કામો પાછલા વર્ષોની અંદર?
હા, ચારની ચૂંટણી યોજાવાની. અત્યાર સુધી તો સરસ એવા કામ થયેલ છે, વિકાસ દેખાઈ રહ્યો છે. આગળના સમયમાં પણ એવો સેમ વિકાસ રહે એવા અમે સરપંચની ઈચ્છા રાખીએ છીએ.
ચૂંટણી આવી છે, શું કેવો માહોલ છે?
માહોલ સારો છે.
કેવો ઉમેદવાર ઈચ્છો છો તમે ગામની અંદર?
હવે સારો ઉમેદવાર હોય તો સારું રહે.
સારો એટલે કેવો? પણ
ગામનું કામ કરે, બીજું તો
પાછલા વર્ષોની અંદર વિકાસ કેવો થયો છે?
સારો થાય.
કોઈ ગામની એવી સમસ્યા હજુ બાકી ખરી કોઈ એવી?
સમસ્યા તો છે ને, અમારા નદી પાર છે ને, બ્રિજની જરૂર છે.
કઈ કઈ બ્રિજની જરૂર છે?
હવે અમારે બાજુ લગભગ પાંચસો છસો વીંગો જમીન ખેડૂતને બહુ તકલીફ પડે છે.
કઈ તકલીફ એટલે?
મતલબ જવા આવવાની નદી છે એટલે નદીમાં જરૂર છે બ્રિજની.
ગામની ચૂંટણી આવી છે, તમારે સરપંચ અને વોર્ડ માટેની ચૂંટણી છે, પાંચ બેઠક સમરસ થઈ છે, કેવો માહોલ લાગે છે ચૂંટણીનો?
માહોલ તો સારો છે ચૂંટણીનો.
ગામની અંદર પાછલા વર્ષોની અંદર વિકાસના કેવા કામો થયા થયા છે ગામમાં?
કામો થયા છે, થયા છે.
હવે કોઈ વિકાસના એવા કામો કે કોઈ ખેડૂતોની એવી સમસ્યાઓ કે એવી કોઈ સમસ્યાઓ ખરી બાકી એવી ગામની અંદર?
અમુક તો હોય જ એવું, થોડું નાનું મોટું કામ તો બાકી હોય જ. બાકી રોડ રસ્તા તે બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે ગામમાં.
ગટર, પાણીની બધી?
ગટરે છે.
કેવા ઉમેદવારને ઈચ્છો છો તમે એવા?
સારા જ ઉમેદવારને લાવવાના ને.
સારા એટલે કેવા એમ
હે, અમને અનુકૂળતા, અમને સુવિધા એ આલે, કામો લાવે.
માહોલ છે? કેવા ઉમેદવારને તમે ઈચ્છો છો?
ગામની અંદર ચૂંટણીનો માહોલ છે. ઉમેદવારો જે ગામના આગળના વિકાસના કામો કરી શકે એવો ઉમેદવાર આવે એવી અમારી ઈચ્છા છે. ગામમાં આગળના જે સરપંચ છે એમણે કામો સારા કર્યા છે, પણ એ હમણાં ગામનો મુખ્ય જે સમસ્યા છે એ વીજળીની છે, કારણ કે ચાર છાંટા પડતા નહીં કે વીજળી જતી નથી અને લાઇટો આવતી જ નથી. એટલે મેઇન વસ્તુ અત્યારે વીજળીની સમસ્યા ગામના લોકો અત્યારે વધારે એ મોટો મોટી એક સમસ્યા છે વીજળીની.
અંદર બાવીસ તારીખે ચૂંટણી યોજાવાની છે, કેવો માહોલ છે? પહેલાં
માહોલ તો સારો છે, પણ નવા સરપંચ ચૂંટાઈને આવે તો અમારે પાર વગે જવા માટે, ખેતી કરવા માટે જવા માટે એટલા બધા મગરનો ત્રાસ છે. એના માટે નવા સરપંચ આવીને કોઈ બ્રિજની માગણી કરે ને ઉપરથી મંજૂર કરાવેલા આવે એવી અમારા ગામજનોની માગણી છે.
અત્યારે બીજા વિકાસના કામો પાછલા વર્ષોમાં કેવા થયા છે?
પાછલા વર્ષોમાં સારા વિકાસના કામો થયા અને હજુ થશે એવી અમારી ધારણા છે.
બાવીસ તારીખે ચૂંટણી છે, પહેલાં ચૂંટણીનો કેવો માહોલ છે ગામની અંદર?
હા, ચૂંટણીનો માહોલ તો એવો છે કે પિંગલવાડા ગામમાં હું પોતે સાઠ વર્ષનો થયો છું, પણ અહીં છે ને કોઈ પક્ષાપક્ષી છે નહીં, પણ વિકાસના કામને લઈ અને લોકો મતદાર પોતાની રીતે વોટિંગ કરશે.
તો વિકાસના પાછલા વર્ષોની અંદર કેવા કામો થયા છે તના?
પાછલા વર્ષોમાં વિકાસનું કામ બધું બહુ સારું થયું છે, પણ અડધું બાકી રહી ગયું છે, એને અમારે પૂરું કરવું છે, એટલે એના માટે જ અમારે પાછી
તો કઈ કઈ સમસ્યાઓ એ વિકાસનું કામ થયું છે બાકી હોય તો કયા કયા બાકી વિકાસના કામ?
સમસ્યા તો જો સમસ્યા મતલબ એવું છે કે અમારું પિંગલવાડા ગામ છે એ સાત નદીઓની વચ્ચે ઘેરેલું છે, પણ પાણી એ કુદરતી છે, વરસાદ એ કુદરતી છે, પણ જે વિકાસ એ જે કંઈક છે, રોડ, રસ્તા, આવાસ, આ તે બધું પણ એ થવું જ જોઈએ અને બાકી રહ્યું છે એ પૂરું થવું જોઈએ, બસ.
એ બાવીસ તારીખે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, તો ગામની અંદર સૌપ્રથમ ચૂંટણીનો કેવો માહોલ છે?
અમારા ગામમાં, પિંગળા ગામમાં પંચાયતની ચૂંટણી છે. એના વિશે કોઈ જાતનો કોઈ ભેદભાવ નથી અને શાંતિપૂર્વક અમારે ચૂંટણી થાય એવી અપેક્ષા રાખે અને સારી રીતે અમારે ગામમાં સારું છે.
પાછલા વર્ષોની અંદર સનાભાઈ કેવો વિકાસ થયો છે ગામમાં અને કઈ કઈ મુખ્ય સમસ્યાઓ ગામની છે એવી કોઈ?
અમારા ગામમાં પહેલાં આગળના વર્ષોમાં ઘણું કામ મેળવ્યું, પણ અત્યાર પછી એવા કોઈ કામ દેખાતા નથી કે કામ આવે ને માગણી કરીએ એના સામે કામ નથી આવતું. એટલે ઘણી સમસ્યા બાકી છે. અમારે નદી પાર જવા માટે એક તો ખોજવેલ બાકી છે, ઘણા ટાઈમથી લિખિતમાં આપીએ છે, રજૂઆત પણ કરીએ છીએ, પણ કોઈના ધ્યાનમાં આવતું નથી. અને બીજા નાના મોટા ઘણાય કામ છે, આરસીસી રસ્તા છે, ઘણા આ સ્કૂલનું કામ છે. આ સ્કૂલ બે વર્ષથી ત્રણ વર્ષથી લિખિત આપ્યું છે, મંજૂર થઈ ગયું છે. મંજૂરીમાં પણ હજુ કોઈ એના પગલાં લેતા નથી. અને આમાં છોકરા હેરાનગતિ થાય ને, જે ગુજરાતી શાળા છે નિશા જર્જરિત થઈ ગઈ, એટલે અત્યારે ચોમાસામાં બેસી શકાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે બધું પાણી અંદર ગરે છે.
કેવો
એટલે આ છોકરાને મહાદેવજીના મંદિરમાં અને પંચ દૂધ ડેરીમાં શિફ્ટ કરવામાં તે બનાવવામાં આવે છે. અને જ્યારે ભોજનના ટાઈમે અહીંયા આગળ ભોજન બને છે ત્યારે એમને જમણવાર માટે અહીંયા બોલાવવામાં આવે છે. એટલે ઘણી તકલીફ છે.
એટલે સમસ્યાઓ બધી બહુ છે.
હા, ઘણી છોકરા માટે બી તકલીફ બહુ મોટી છે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આમાં જે જે